અને આ સાથે મહત્વના સમાચાર આગળ મળી રહ્યા છે. અમદાવાદથી બઝર વાગી રહ્યો છે ગુજરાત ફર્સ્ટનું રેડ એલર્ટ. મોટા સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી, જ્યાં SMCએ ટ્રેનમાં લવાતો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. જી હા, અસારવા રેલવે સ્ટેશનથી દારૂ ઝડપાયો છે. ઉદયપુર અમદાવાદની ટ્રેનમાં દારૂનો જથ્થો લાવવામાં આવ્યો હતો. રૂપિયા 1,54,000ની કિંમતનો 770 બોટલ દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. જોકે આ સમગ્ર મામલે SMCએ 3 આરોપીઓની ધરપકડ કરી છે, આગળની તપાસ હાથ ધરી છે. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે મારા સહયોગી ઉમંગ રાવલ ન્યૂઝરૂમથી. ઉમંગ, મોટી માત્રામાં દારૂનો જથ્થો ટ્રેન મારફતે લવાતો હતો, જે ઝડપી પાડવામાં આવ્યો છે. કોને મોકલ્યો હતો, કયા ઈરાદાથી ગુજરાતમાં દારૂ લાવવામાં આવ્યો, શું પૂરી વિગતો?
ગુજરાતની અંદર દારૂ પેસાડવા માટે બુટલેગરોની એક લાઈનો ચાલતી હોય છે. લાઈનો થકી કોઈ પણ ભોગે ગુજરાતમાં દારૂ આવે તે પ્રકારના હથકંડા છે બુટલેગરો થકી અપનાવવામાં આવતા હોય છે. પછી સ્ટેટ મોનિટરિંગ સેલે ખૂબ જ મોટી સફળતા મળી છે. ભલે દારૂની કિંમત ઓછી છે, પરંતુ ટ્રેનની અંદર ઉદયપુર અમદાવાદવાળી જે ટ્રેન હતી એ ટ્રેનની અંદર અસારવા સ્ટેશન જે આવેલું છે ત્યાં આગળથી એસએમસીના બાતમીના આધારે આ મોટો જથ્થો છે દારૂનો મળી આવ્યો છે. મુખ્ય કારણ છે કે દારૂ એ ગુજરાતની અંદર ડ્રાય સ્ટેટ છે અને એના કારણે ઠેર ઠેર દારૂ મળે છે, એમાં કોઈ નવાઈની વાત નથી. ઠેર ઠેર બુટલેગરો બેફામ બન્યા છે તે પણ કોઈ નવાઈની વાત નથી, પરંતુ આ જથ્થો નવો કિમિયો છે, નવી મોડસ ઓપરેન્ડી છે કે ટ્રેનની અંદર પહેલી વખત એવું બન્યું હશે કે ટ્રેનની અંદર ટ્રેનના ડબ્બાની વચ્ચે દારૂ મૂકી અને આવતો હોય અને અમદાવાદમાં ઉતરવાની બાતમી છે ક્યાંક એસએમસીને મળી હતી અને એસએમસીએ જ્યારે રેડ કરી, ટ્રેન જ્યારે અસારવા સ્ટેશન જ્યારે પહોંચી હતી ત્યાં આગળ પહોંચે છે ને ત્યારે જ એસએમસીના જ અધિકારીઓ ત્યાં પહોંચી અને તપાસ કરે છે તો ટ્રેનની અંદરથી લગભગ મોટા જથ્થામાં દારૂ છે મળી આવે છે અને આ દારૂ છે સીઝ કરવામાં આવે છે અને જે આરોપી પકડાયો છે એને ઓઢવ પોલીસને સોંપવામાં આવે છે અને વધુ કાર્યવાહી છે હાથ ધરવામાં આવી છે. ત્યારે જ્યારે પૂછપરછ થાય ત્યારે ખબર પડે કે આ લાઈન કોની ચાલતી હતી, કયા બુટલેગરની હતી, કયા કોના રહેમ નજર હેઠળ છે એ ટ્રેનની અંદર છે દારૂ ગુજરાતની અંદર પેસાડવાનો જે કિમિયો છે એ આ બુટલેગરો થકી કરવામાં આવતો હતો.
જી ઉમંગ, બિલકુલ આભાર આપનો. એટલે અત્યારે એસએમસીને મોટી સફળતા મળી છે અને એસએમસી તપાસ પણ કરી રહી છે. ગુજરાતની અંદર જે રીતે દારૂ, ડ્રગ્સ પકડાઈ આવે છે, કોણ ગુજરાતને બદનામ કરવાનું ષડયંત્ર રચી રહ્યું છે તે સવાલ ઉઠે છે. અને ગુજરાતમાં દારૂબંધી છે તો શું માત્ર કાગળ પર, તે પણ સવાલ છે. જો કે આ મોટી કાર્યવાહી એસએમસીને સફળતા મળી છે.